આ અમારી દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રિહેન એચ મહેતા વિદ્યાલયના બાળકો છે. આજે ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસ એટલે આપણા ગુજરાત રાજ્યના અધ્યક્ષ આદરણીય શ્રી shankarbhai chaudhary સાહેબનો જન્મદિવસ છે. આ નિમિત્તે બાળકો દ્વારા વૃક્ષારોપણ. નમસ્કાર. વિધાનસભાના અધ્યક્ષ આદરણીય shankarbhai chaudhary સાહેબનો આજે જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે અમારી રિહેન એચ મહેતા વિદ્યાલયના બાળકો દ્વારા અમારી શાળાની નજીક આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ માણેકનાથ પર્વત ઉપર અમે આજે બાળકો દ્વારા વૃક્ષારોપણ કરીએ છીએ. આજે બાળકો દ્વારા કુલ એકસો આઠ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી અને અમે આપણા વિધાનસભાના અધ્યક્ષ આદરણીય shankarbhai chaudhary સાહેબનો જન્મદિવસ બાળકો સાથે ઉજવી રહ્યા છીએ. અમારા બાળકોની આ સંકલ્પ શક્તિને અભિનંદન.